ખેડુતવાસ બુદ્ધદેવ સર્કલ પાસે જાહેરમાં જુગાર રમતી ત્રણ મહિલા સહિત સાત વ્યક્તિઓને પોલીસે ઝડપી લીધા. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે ખેડૂતવાસના બુદ્ધદેવ સર્કલ પાસે અમુક વ્યક્તિઓ જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા અશોકભાઈ કાંતિભાઈ વાઘેલા, રાજેશભાઈ ધીરુભાઈ મકવાણા, મનોજભાઈ બિપિનભાઈ બારૈયા, રમણભાઈ જયંતિભાઈ રાઠોડ તેમજ ગીતાબેન વિનોદભાઈ સોલંકી, કંકુબેન દેવજીભાઈ રાઠોડ અને રેખાબેન અશોકભાઈ ગોહિલને રોકડ રૂપિયા બાર હજાર છસોની મતા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.